કુંભારવાડાના બાથાભાઈ ચોકના શેરી નંબર સાતના રહેણાકી મકાનમાંથી વિદેશી દારૂનું વેચાણ કરનાર ઈસમને બોરતળાવ પોલીસે ઝડપી લીધો. બોરતળાવ પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે વેળાએ બાતમી મળી હતી કે કુંભારવાડા બાથાભાઈના ચોક શેરી નંબર સાતમાં રહેતા વિશાલભાઈ ઉર્ફે રબ્બો રાજુભાઈ પરમાર તેના રહેણાકી મકાનમાં વિદેશી દારૂની બોટલો રાખી વેચાણ કરી રહ્યો છે. જે બાતમીના આધારે પોલીસે રેડ કરતા વિદેશી દારૂની મોટી બોટલ બે અને એકવીસ નાના ચપટા મળી આવતા બોરતળાવ પોલીસે વિશાલભાઈ ઉર્ફે રબ્બો પરમારની ધોરણસરની અટકાયત કરી કાર્યવાહી હાથ ધરી હતી.
ઈશ્વર ભગવાન લાગે આવડ બેન જો તમે ઈશ્વર લાગતો તમારે ઈશ્વર મને લાગતો ઈશ્વર ઈશ્વર ક્વાર્ટર બા પકડીને લાવો ને પેલા ઈશ્વર ભગવાન લાગે આવડ બેન જો તમે ઈશ્વર લાગતો તમારે ઈશ્વર મને લાગતો ઈશ્વર ઈશ્વર ક્વાર્ટર બા પકડીને લાવો ને પેલા.
હા. હા. બોલ પેલા નામ.
કોનું?
કાકા ખોલી છે સો ટકા. નાની છે કે ગુજરી ગયા?
નાની.
મામા છે?
મામા એક છે.
બોલ નામ.
ભગત.
બીજું છે કાકા છે કે બીજા કોઈ?
નહીં નહીં, એક જ.
એક જ છે. કાકી છે?
નહીં.
નથી કાકી?
દાદી છે. દાદી લખીને અલગ છે ને આ લખી અલગ છે.
નાનાનું નામ છે? નાના નાના છે? એટલે નાના નાના તારા મમ્મીના પપ્પા.